શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ મારે નાહી ધોઈને ફ્રેશ થઈને સીધા જોઈએ આવ્યા છે પેટ્રોલ પંપ. પેટ્રોલ પંપે આવીને પેટ્રોલ નખાવી દીધું છે અને હવે નીકળી ગયા છે.
હા,
એ ઈ બાજુ જાય, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. અને બધા ફરવા જાય અને ભગવાને આપણને છે ને ફરવાની તક આપી છે એટલે ફરવા જાય.
આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે.
તો ચાલો ફેમિલી, આપણે છે ને વહી આવ્યા છે ઘરે અને આપણે ગયા હતા દર્શન કરવા. અને છે ને એવું છે કે આપણે કેટલા વાગે ગયા હતા? બે વાગ્યા પછી એમ ગયા હશું, પણ છે ને આપણે ગુડ મોર્નિંગ કહેવાની આદત પડી ગઈ છે, એવું છે ફેમિલી. એટલે ગુડ મોર્નિંગ જ કહેવાય જાય બ્લોગ શરૂ કરીએ એટલે તરત જ. અને ફેમિલી, આપણે છે ને બેંકે ગયા હતા અને બેંક આપણે અહીંયા છે ને જાગધારે નજીક પડે ને ત્યાંની બેંક છે. અને આપણે બે ફોનમાં છે ને રજિસ્ટર આવી ગયેલું હતું એટલે નંબર છે ને પૈસા નાખી તોય ન બતાય અને આવે તોય ન બતાય, મેસેજ જ બંધ થઈ ગયા હતા એટલે ગયા હતા. અને બાકી તો ફેમિલી આપણે છે ને એક જગ્યાએ દર્શન કરવા ગયા હતા અને ત્રણ વર્ષ પહેલાં છે ને આપણને એક ઘટના બની હતી આપણી હારે, એટલે કે ત્રણ વર્ષ પહેલાં આપણા ગામમાં એક હારે છે ને એક હારે દસ પંદર જણા પંદર જણાનું કૂતરું કરડ્યું હતું, હડકાયું કૂતરું. અને આપણને તો સાલું ગાડીએ આપણે બકાલું ઉતારવાનું, આપણે તો બકાલાનું જ કામ હોય એટલે સવારના પોરમાં વહેલા આપણે જાગીને જાતા હતા ચા નાસ્તો કરીને. એટલે નેરામ જાતા છે ને પાછળ છું ને તે મેં આમ કરીને આમ ઠેલી કરી. એ ઘટના અત્યારે યાદ ચડે ને ત્યાં મને આમ ટાઈટ ચડી જાય છે. ઠેલી કરીને તો સાલું ગાડીએ મારે ઠેલી તાણી લીધી. પછી પપ્પા તો ગાડી હાંકે જતા, હું કહું કૂતરું વાહે પડ્યું છે, તો ઠેલી તાણી લીધી. પછી ઠેલી તાણી એટલે ઉછન પપ્પાએ છે ને એને મારવા હાટુથી ઊભી રાખી ગાડી, ઊભી રાખીને એવું સીધું જ આપણને કરડી ગયું કૂતરું. અને ક્યાં કરડી ગયું ને બતાવું તમને ફેમિલી. આ જગ્યાએ કરડી ગયેલું છે કૂતરું. એક અહીંયા દાઢ બેહાડેલ છે, એક અહીંયા દાઢ બેહાડેલ છે. ખાડા પાડી દીધા બહુ વસ્તી. અને ચણિયો ને બણીઓ ને બધું છે ને તોડી નાખ્યું હતું. ચણિયો ને હાડી ને એવું હતું ને એ તોડી નાખ્યું હતું ને એટલે એટલે છે ને બહુ હંધા એમ કહે કે કપડું હતું ને એટલે બહુ એની લાળું અંદર ન જાય કે, એટલે હાડીને ચણિયો ને બધું તોડી નાખ્યું હતું. અને આપણે ગાડી ઊભી રાખીને ત્યાં જ તે બટકું ભરીને સીધું વયું જ ગયું હતું, હાલવા જ માંડ્યું. બટકું ભર્યું એટલે લોહી ઘડીક ન નીકળ્યું, સફેદ સફેદ એટલા એટલા દાંત બેહાડી દીધા. એટલે સફેદ સફેદ બતાણું, હું કહું હોલ પડી ગયા ને મને કૂતરું કરડી ગયું, આમ જો હોલ પાડી દીધા. હું કહું તો મને કે હોય નહીં.
અને પછી ઉત્સન પપ્પા છે ને એની પાછળ છા ગાડી મેકીને, તો આપણા ગામમાં ઘંટી છે ને ત્યાં ઠેઠ પોગી ગયા હાઈવે ઉપરથી. ગામમાં એન્ટર થઈ ગયું અને આ સુધી પોગી ગયા અને સવારમાં દીજ ઉગ્યો હતો એટલે ઉત્સન પપ્પા ત્યાં પોગી ગયા ને ત્યાં ઉત્સન પપ્પાને ઝાડ થયું સીધું એની એની જેટલું ઊંચું થયું ને શુભમભાઈ હારે હતા એટલે શુભમભાઈ આડી ગાડી કરી નાખી અને પછી પાછી ત્યાંથી હટી ગયું ને પછી ગામમાં પાછું ત્રણ ચાર જણાને કરડી ગયું ને આપણને ખબર નથી હડકાયું હતું એમ.
મમ્મી જો ફટાકડો બનાવ્યો. આપણે ફટાકડા બનાવ્યા છે, જોઈ શકો છો મિત્રો.
હા, જો ઉત્સવભાઈ ફટાકડા બનાવી નાખ્યા જો.
દાયડમ બનાવ્યા છે, જો ઊંધું દાયડમ.
અને પછી ફેમિલી છે ને આ તો કહાની કેવા બેસી ગયા એવું થાય એટલે કે આપણે યાર ઘટના બની હતી એવી એટલે આપણે કહી. અને પછી પછી તો ત્યાંથી શું છે કે આપણે તો આવતા રહ્યા ઘરે, તા તો અહીંયા એમ્બ્યુલન્સ છે ને સવારમાં બે આવી હતી વહેલી, એટલે બે ત્રણ ત્રણ ચાર ચાર દર્દીને ભરીને વહી ગઈ હતી. એ આપણને ખબર નહીં, આપણને એમ કે ડિલિવરીના બે ત્રણ કેસ હતા આપણી વાડીઓમાં એટલે કે ડિલિવરી માટે હશે એમ્બ્યુલન્સ. તો એકસો આઠ બે વખત આવીને વહી ગઈ. અને પછી ઘરે આવ્યા ને ત્યાં તો બધા કહેવા માંડ્યા કે હડકાયું હતું અને એ કે આપણા વાડીઓમાં એટલાને કવડી ગયું. પછી મને શક પડ્યો, હું કહું મને એ જ કરડી ગયું, નહીંતર તો આપણને એમ થયું હતું કે સાલું કૂતરું કરડી ગયું. પછી આપણે આજુબાજુમાં બધા છે ને સરકારી દવાખાનાએ ફોન કર્યા તો એ કે નહીં આ ઇન્જેક્શન નહીં મળે, ઇન્જેક્શન નહીં મળે. એટલે પછી આપણે છે ને મનમાં આપણને માતાજી યાદ આવી ગયા અને માતાજીનો ઇતિહાસ છે ને કદાચ બહાર હોય કે ન હોય એ નથી ખબર, પણ આપણે આજુબાજુના છે ને બધા અહીંયા માનતા કરી. પછી સીધો આપણે મવાથી ફોન આવી ગયો. આપણે સાહેબનો છોકરો છે ને મવા નોકરી કરે છે એટલે એણે સરકારીમાં તરત ફોન કર્યો ત્યાં હનુમંતમાંથી કે હડકાયાના ઇન્જેક્શન છે, તો એ કે હા, તો એ કે કાકા અહીંયા આવતા રહ્યો એ કે. પછી આપણી આ રીતે બે દર્દી હતા એકસો આઠમાં, એક હું હતી, એક બીજી છોકરી હતી. તો હું કહું આપણને એકસો આઠમાં આમ તો મને તો ત્યાં ચક્કર આવી ગયા હતા એટલે પડી ગઈ એને જેમ થઈ ગયું હતું પહેલાં તો. પછી મેં કીધું મને તો છે ને ઉછન પપ્પાને કહું આપણે છે ને ગાડી લઈને વયા જઈ, ત્યાં કે નહીં. પછી આપણે એકસો આઠમાં આગળ બેઠા અને પહેલાં વહેલા ફર્સ્ટ ટાઈમ આગળ બેઠા અને એકસો આઠમાં મહુવા ગયા અને ગયા હતા તો આપણે ફોન કરી નાખેલો હતો એટલે સરકારી દવાખાને તરત સારવાર આપી દીધી. અને આપણે માતાજી સારમઠવાળીને માનતા કરેલી હતી એ પહેલાં તે આપણે જે આવ્યા હતા ને આ બે ત્રણ વર્ષ થઈ ગયા ને તો પાછા એકાદી વખત દર્શન કરી આવી. માતાજીનો હાથ હંમેશા આપણી માથે રહે એવી રીતે.
એમ છે ફેમિલી. અને હવે આપણે છે ને ફટાફટ વાડીમાં જઈ નીરા વાટવાના. અત્યારે ચાર વાગી ગયા છે. ઘરે આવ્યા ત્યાં ચા પાણી પી લીધા ને ઉછન પપ્પા ગામમાં ગયા છે. એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે છે ને વાડીમાં જઈ અને વાડી આપણી ડૂબી ગઈ હતી ને અત્યારે ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે મસ્ત મજાની. અને ધીરજ રાખીએ એટલે ધીરજના ફળ મીઠા નથી કહેતા. ને ત્રણ દિવસથી બે દિવસથી વરસાદ એ વી ગયો અને પછી આપણે રોપાણ કરી દઈશું મસ્ત મજા. ચાલો ફેમિલી, આપણી વાડી છે ને થઈ ગઈ છે કમ્પ્લેટ ને પાણી છે ને બધું સુકાઈ ગયું છે. અને બે દિવસ જશે ને ત્યાં ફેમિલી વવાય એવું થઈ જશે. ને અત્યારે આપ છે ને કોરો કડાક થઈ ગયો છે. મસ્ત મજાનું લોકેશન, વાતાવરણ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. ચાલો ફેમિલી, જો રીંગણી મસ્ત મજાની થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને બેને વાટી લીધો છે ભારો. અને બેને આપણી હારે આવી હતી કા માતાજીને દર્શન કરવા. મજા એ કે કે અહીંયા આવીને તો મમ્મી આખું મન ફ્રેશ થઈ ગયું એ કે માઇન્ડ ફ્રેશ થઈ ગયું એ કે બેઠા ને ઘડીક ત્યાં. અને બાકી જો અત્યારનું લોકેશન કેવું છે, વાદળી વાદળી આપ થઈ ગયો છે અને પવન બહુ છે. તે ખડે વાઢ્યું કુંજુ હાટું. ચાલો ફેમિલી, એવું છે. બાકી જો દી હાથમાં ગયો છે, હાથમાં તો નથી ગયો, જો આની આડો છે દી. અને બાકી આપણી વાડી એકદમ ખાલી થઈ ગઈ છે મસ્ત મજાની. ચાલો ફેમિલી, નીરા વીરા વાઢી લીધો છે અને અત્યારે વાગી ગયા છે છ અને ભેંસ ભેંસ દોઈ લીધી છે ને પાછા વાડીમાં આવી ગયા છીએ. આજ છે ને ઓલું બે વાડીઓ આવી છે ને ત્યાં નથી ગયા. અને આજ તો આ ભેંસ ચોખ્ખો થઈ ગયો છે, પણ હજી આમ એમ લાગે છે વરસાદ આવશે ને આમ ઠંડી ઠંડી મસ્તીની ગુલાબી ગુલાબી ઠંડી અત્યારે લાગે છે. આજ આજ અહેસાસ થાય છે કે શિયાળો આવ્યો છે એમ. તો ફેમિલી, પહેલાં તમને દી બતાવું. ફેમિલી, દી ની હો, સાંદા મામા જુઓ, સાંદા મામા મસ્ત બતાય છે. સોરી ફેમિલી, દી કહેવાય ગયો. અને જો અત્યારનું વાતાવરણ જુઓ, એકદમ મસ્ત મજાનું. અને અત્યારે આપણે છે ને સાંજ પડી ગઈ છે અને રીંગણીનું નિરીક્ષણ કરવાનું છે. અને માં જો, માં શું કરવા માંડ્યા છે? જો માં આપણા બેસી ગયા છે. શું કરો માં, શું કરો? જો માને, જો માને હું કહું છું ને ગુલાબી ગુલાબી ઠંડી લાગી છે, આવી છે એટલે જો માએ જેકેટ પહેરી લીધું છે, જર્સી મસ્ત મજાની ની જર્સી છે ને આપણે લાવેલા છે મા માટે. કામાં જો એવું છે. અને ઉછન પપ્પા જો વાડીમાં વહી ગયા છે. ફેમિલી, મેં કીધું એમ કે અત્યારે જો દી હાથમી ગયો છે ને આપણે અત્યારે ને અત્યારે વ્લોગ મેકી. અને જો ઉછન પપ્પા એટલે પોગી ગયા છે. તો આપણે છે ને વ્લોગ અત્યારે ને અત્યારે મેકવાનો હોય અને હજી વ્લોગ પૂરો છો નથી, એટલે જો ઉછન પપ્પા રવ્યુ બતાવે છે મસ્ત મજાનું. તે
રીંગણું આજ ભાવ્યું.
જો ઉછન પપ્પા કહે છે ફર્સ્ટ ટાઈમ રવ્યુ આવ્યું છે આપણે સ્પેશિયલ બીમાં કા મસ્તીનું.
આજ મુહૂર્ત છે આ રીંગણાનું તો.
અને મસ્ત કાનેસ્યું છે કા. અને અત્યારે તો શાકભાજીના બહુ જ ભાવ છે. અને આમ જવો અહીંયા બંગલામાંથી કેવું વાદળું નીકળ્યું જુઓ, લાલ લાલ. તો વરસાદનું બળ હોય કે કોને ખબર, હજી વાદળા નીકળ્યું છે કાં સરસ. અને ઉછન પપ્પા જો એટલે પોગી ગયા છે ને આપણે છે નથી. અને હવે છે ને ફેમિલી, આપણે રવિયા પડવાની શક્યતા જ થઈ ગઈ છે. જુઓ કણ બાંધી ગયા છે મસ્ત મજાના, જુઓ ફાલ. અને ઉછન પપ્પા છે ને વરસતા મેમાં એક બે વખત દવાનો છંટકાવ કરી દીધો કા ન કરતો તો.
પાછું છાંટી દેવાનું.
અને ખાતર જુઓ કેટલું ખોબે ને ધોબે નાખી દીધું, બતાવું જુઓ. ખાતર ચાલુ વરસાદે આમાં પાણી હોય ને તોય નાખી દી જુઓ. અને ચોળામાં પણ નાખી દીધું, ચોળા આવવા માંડ્યા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ એકદમ. અને હાથી ઘાસ જુઓ, બુલેટ ખડ તો જુઓ કેટલું મોટું થઈ ગયું.
વરાપ થાય ને આ તો દાંતડે કાપી ના નાખી દે આવે.
હું એ પણ અમે છે ને એટલું વાઢીને વહી ગયા હતા, ભારો વાઢીને કાલમાં.
ના ના, ઓર પડે ને એટલે ના કાપીને અહીંયા નાખી દઈએ.
કેમ લાલ માથ મોઢું બતાવી દી હાથમાં ને એટલે કા.
હમ દી હાથમી ગયો ને અંધારું થઈ ગયું.
હા, સંજા ફૂલી છે. અને સાંદા મામા જો મસ્ત મસ્ત બતાવે છે સરસ મજાના. ગોરામ ભોવાઈ ગયો છે અત્યારે. અને આપણે વાડીમાં શાકભાજી તો છે જ તે લાટ બધી, પણ આપણે છે ને ભીંડાનું શાક કોઈને ભાવે નહીં કાં. હાથી ઘાસ તો ફેમિલી કાંઈ ઘટે નહીં એવું, એક થૂંભડે જ ભેંસ ધરાઈ રહી. બે નીરાવ કરીને ત્યાં તો આપણી ભેંસ ધરાઈ રહી. અને આપણે છે ને આ હાથી ઘાસ એટલે એટલા માટે રાખીએ, આનો વાટ આવ્યા કરે અને આપણે વાડીએ ખડ લેવા ન જાય તો હાલે. અને આ બાજુ છે ને આપણું ઘર તો અહીંયા નજીક જ છે, જુઓ તમને ખબર જ છે. એટલે તે હાટું ત્યાં અહીંયા વાવી થોડોક નીરાવ.
એટલે મસરા બહુ છે હો આમાં,
મસરા બહુ છે ને ઉછન પપ્પા તો ઘાસમાં ગયા અત્યારે.
બહુ મસર છે.
તો દિયાથમાં એટલે બધો મોલ હુઈ ગયો હોય. અને ભીંડો હું કહું ને એમ ભીંડી તો બહુ જ છે આપણે ફેમિલી.
રીંગણા તો આવશે
જુઓ બધી જગ્યાએ ભીંડો છે, ઓલા શેઢે છે.
પારવા પારવા આવશે.
પણ આપણે કાંઈ છે ને ભીંડાનું શાક કોઈ બહુ ખાય નહીં કાં, એટલા માટે આપણે
આ કેવો મસ્તીનો વધ ને કાંઈ
જો પપ્પા છે ને આ ચોળા વાઢી નાખ્યા છે, એટલે કે ટીરખું વાઢી નાખ્યું ને તો આને બહુ કે સારા ચોળા આવે. અને આપણે વાઢવા આવ્યા ને ત્યાં વરસાદ જેખું લાગ્યું તો પાછા વહી ગયા. અને બાકી ફેમિલી અત્યારનો નજારો કાંઈ ઘટે નહીં એવો. અને અત્યારે તો છે ને પવન આવે છે ને તો અત્યારે આપણને એવો અહેસાસ થયો કે શિયાળો આવ્યો, નહીંતર તો આપણને એમ જ હતું કે ચોમાસું છે. તમને શિયાળો લાગે અત્યારે?
આ થોડીક ટાઈટની અસર છે હોય અત્યારે.
હે, અત્યારે શિયાળો લાગે છે તમને?
થોડી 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 ટાઈટ અમથી લાગી, થોડીક વર્તાણી છે.
જો ઉછન પપ્પાએ કહે છે કે શિયાળો આજ.
તો વાદળા તો આમ નીકળે જ છે જો ઓલી સાઈડ આમ.
હા, વાદળા તો છે જ તે, પણ વાદળા ફાટે ને એટલે અત્યારે શિયાળામાં છે ને બહુ ઠંડી પડે.
તો પછી
પણ આ તો માવઠું હતું એટલે કાંઈ બહુ આ શિયાળાની અસર થઈ નથી. હવે જોઈશી આગે આગે કેવા રિએક્શન આવે એ કાં.
એ બે દિવસ છે હજી. કેટલી તારીખે કે
હજી સાત તારીખ સુધીનું કહે છે, પણ આપણે કાંઈ હા તો અને બાકી આપણને આપણે તો કાંઈ છે ને જોતો જ નથી બિલકુલ.
સાત પાંચ છે ને એમ કે છે ધીમે ધીમે આગાહી.
વરસાદ કૂવા માથે આવી ગયા. તો ચાલો ફેમિલી એવું છે. અને આજ તો બહુ કાંઈ વ્લોગ બન્યો નથી. બે વાડીએ જઈને તો સરસ મજાનો વ્લોગ બનાવી શકીએ. અને વાડીમાં ને વાડીમાં છે ને આજ આપણે રીંગણીમાં વ્લોગ બનાવી નાખી. અને આખો દિવસ બે વાડીએ ગયા નહોતા અને આપણે બહારગામ ગયા હતા, એ તો તમને ખબર જ છે કે આપણે બહારગામ જઈએ પછી કાંઈ વ્લોગ બનાવવાનો સમય ન રહે. વાડીએ જઈએ તો વ્લોગ બનાવી નાખી, પણ અહીંયા આપણે વાડી જ છે એટલે આ બાજુ આપણે વ્લોગ બનાવી શકીએ. અને છે ને ઉછન પપ્પાને કડે કડે આવી ગઈ છે અને હવે રવિયા આવશે જ તે કા મસ્તીના.
હા,
અને અત્યારે જો ઝાલર થવા માંડી છે ગામમાં અને આવું અંધારું થઈ ગયું એટલે તમને અનુભવ હોય જ તે ફેમિલી કે અત્યારે તો આપણે ઝાલર ટાણું થઈ ગયું.
આપણે તો ઘરે હવે દીવાબત્તી કર.
કે અત્યારનું લોકેશન જોઈને એમ થાય છે કે વાડીએ ઘરે જવું નથી. અને મસ્ત મજાના અહીં જો ફાલ કેવો આવ્યો છે ને મસર કરડે છે એકદમ ફર્સ્ટ ક્લાસ. એટલે આવી રીતનો ફાલ આવવા માંડશે હવે રીંગણીને. અને પછી આપણે તમને બતાવશું રવિયા આપણી વાડીના ચોળા પણ આવવા માંડ્યા છે. અને આવું બધું રોપીએ નહીં પણ ન કરીએ, આપણે એકલી રીંગણી જ કરી. પણ આ વર્ષે કાંઈ છે ને રીંગણી બહુ સારી થઈ નથી છે, આપણે સારી થઈ નથી રીંગણી. એમાં એનું કારણ છે કે મેં કીધું એમ કે બે ત્રણ વલોક પહેલાંમાં મેં કીધેલું જ છે કે આપણે ઘરનું બી નથી. અને આ વખતે છે ને આ આપણું ઘરનું બી છે ને આ બે વળું છે, એમાં જોઈ લો તમે તફાવત પડી જાય.
ઈ બે હવે મસ્ત મજાની મસ્ત છે.
આ બાજુ આવો, આ વળું છે ને એ આપણા ઘરનું બી છે, પણ એમાં જુઓ તો
જો ઈ બે હવે સુપર અહીં સોપીથી પાસ કરી ઈ પણ એમાં કાંઈ ઘટે નહીં એવી છે મસ્ત મજાની.
તો એમાં તફાવત તરત જ પડી જાય કે
અને આપણે આ કોટડાથી લેવા હતા, આ આટલું ઓળ હતી ને કોટડાથી લેવા હતા, એટલે એ કાંઈ બહુ બહુ સારી નહોતી.
તો. અને એ છે ને એ એટલી રીંગણી તે આપણે છે ને એમાં જ તે જમરાઈ ગઈ છે. એ જમરાઈ ગઈ એ એક એક એવી રીતનું આમાં રોગ આવે કાં વાયરસ આવે, તો વાયરસ કહેવાય, આ વાયરસ ન જાય.
વાયરસ કહેવાય એ, વાયરસ કહેવાય એ. વાયરસમાં તમે ગમે એ દવા વાપરો ને એ કાંઈ કે કોઈ વસ્તુ ન મટે ને અત્યારે રીંગણીમાં બધી ટોટલિંગમાં એવો પ્રોબ્લેમ બધાને છે જ તે.
તો આપણા ગામની અંદર તો એમ કહે છે કે
તો પછી ખોટી તમે દવાના ખર્ચા કરો ને એ જ વળે, કાંઈ દવા સાટે એ કાંઈ સારી થાય નહીં.
સારું થાય નહીં. ને આપણે રીંગણીનો અનુભવ છે ને આજથી કેટલા વર્ષોથી આપણે, હું અહીંયા આવી તેદુનો આપણે રીંગણીનો અનુભવ છે, તેદુનો આપણે રીંગણી તો બનાવી જ તે કાં એકે વર્ષ જાય નહીં રીંગણી બનાવ્યા વિનાનું.
તો હા,
અને ઉછન પપ્પા તો છે ને રીંગણીવાળા શેઠ કહેવાતા ગામમાં, રીંગણાવાળા શેઠ
રીંગણા બહુ પડતા હો ભાઈ. આપણે આખા ગામમાં રીંગણા કોઈ ન પડતા તે આપણે રીંગણા પડતા.
ત્યારે પડતા. અને
આપણે ઠેઠ ભાવનગર હતી લેવા આવતા જો આપણે અહીંયા.
હા, ઓર્ડર આવતો, લગ્ન પ્રસંગ આજુબાજુમાંથી ઓર્ડર આવતો કે કિલો.
હા, સો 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 રૂપિયાના કિલો લેવા આવતા, બોલો જો.
હા, અને આપણે છોકરાના લગ્ન હતા, બે છોકરાના, ત્યારે તો બહુ હતો આમાં રીંગણાનો બહુ ભાવ હતો કા.
એટલે આમાં રીંગણું એટલે તમે કાંઈ ઘટો નહીં, આખો દિવસ તમે કાંઈ ઘરે ને ઘરે રહો. એ કે ભાઈ ઓર્ડર માથે ઓર્ડર આવે, બોરડા બસ સ્ટેન્ડ એમ કે રીંગણા જોતા હતા ફલાણા, ભાઈ આપણા નંબર આપે તો આપણે તરત ફોન આવે.
હા, તો ફોર વ્હીલ લઈ લઈને આવતા લેવા.
ફોર વ્હીલ લઈને ભાવનગર હદીથી આવતા, બોલો ઠેઠ.
તો અને
એમાં આપણે એ રીંગણી એ વર્ષે રીંગણીમાં બહુ સારું રહ્યું આપણને એમ. આ બે વર્ષથી રીંગણીમાં દર વર્ષે, પણ આમાં પાછું રીંગણી એક ધારી થાય કે નહીં.
એ વર્ષે નહીં, દર વર્ષે સારું જ રે, પણ હા આનું આ પડું છે, પડું બદલું નથી આ વર્ષે, એટલે
ઓર પછી આપણે આ વખતે વર્ષે વાડીએ કરી નાખવાની છે, બીજી વાડીએ પછી.
હા બીજી વાડીએ બનાવશું. એમ કે પડું બદલાવવું પડે. આના પડામાં જો આ પોઝિશન આવી આપણે રીંગણીની,
એની પછી જો આમાં સોળી સોંપવી પડી પછી એક હોય આમાં.
તો એટલે મેં કીધું એમ કે આપણે ચોળી સોંપવી પડી. અને હવે છે ને હાવ અંધારું થઈ ગયું છે ઝાલર ટાણું ને હવે ઘરે જઈ.
હાલો તો હવે આપણે જઈએ.
અને બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા સુધી. અને કાલમાં છે ને ઓલી વાડીએ જાશું ત્યારે આપણે રોપ ખોલ્યો નથી એ બતાવશું. અને બાકીમાં કપાસ આપણે કેટલો ઉગી ગયો એ કાલમાં ન બતાવ્યો, બહુ જ ઉગી ગયેલો છે, એ કાલના વ્લોગમાં બતાવશું. આ વિડીયો અહીંયા સુધી. વિડીયો ગમે તો લાઈક, શેર ને
ગમે તો લાઈક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં.
મળીએ પાછા કાલે નવા વ્લોગમાં.
આવા કાલ નવા, બાય બાય બધાને.
ત્યાં સુધી બાય બાય.